તો ભાઈ જો માંડવી બરોબર તો આવી હાલત.
ફૂંગાઈ ગઈ અહીંયા તો. જોઈને એમાં તો બીક લાગે કે આનું હવે શું થાય. આવી તો કેટલા ખેતરમાં પડી.
આ તો જો પણ આમ જો જો આ ખાલી આમાં શું હવે કઈ ચારો તો ભૂલી જ જવા. એક સ્પેશિયલ કામથી મારે બામાવાળાથી ઇમરજન્સીમાં આવવું પડ્યું.
બહુ મોટી સરપ્રાઈઝ અને જેની બહુ ટાઈમથી રાહ જોતા હતા.
Everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ આજે તો બહુ ખુશીનો દિવસ, એમ કે દર્શન કરવા જાય ત્યાં જ કંઈક સરપ્રાઈઝ છે. ચાલો આજે છે ઘરે અન્નકોટ અને અત્યારે બધા દર્શન કરવા આવ્યા કાકા બાપાના અને અમારા અમારા મુકેશ કાકા આવ્યા અગ્રણી શ્રી, અને અત્યારે નેવરા થઈ ગયા માંડવીમાંથી, આમે નેવરા થઈ ગયા. શું હાલે મુકેશ કાકા?
અરે ઠીકા ઠીકની મજા મજા.
એમ ના તો આજ બેહી આપણે બધાએ. તો અત્યારે બધા કરે છે પ્રસાદ નું વિતરણ. ચાલો તો બધાને પ્રસાદ આપી દઈએ અને છોકરાઓ હમણાં તૈયાર થઈ જાય દેવા માટે. રેડી ને? હા, દર વખતે તમે જ હોય.
હેલો એવરીવન, તો અત્યારે વાગ્યા છે સાડા અગિયાર જેવું અને હું વિડીયો લેતા ભૂલી ગઈ, પણ મેં આજે બનાવ્યા છે ઢોકળા. તો જો કેવા બન્યા છે અને શું કહેવાય, અત્યારે બધા બેઠા છે છે ઘણા બધા મહેમાન. પછી આજે મયુરે કીધું હતું એમ કે બહુ મોટી સરપ્રાઈઝ અને જેની બહુ ટાઈમથી રાહ જોતા હતા એ મોમેન્ટ છે એ ફાઇનલી આવી ગઈ છે. તો આગળ વિડીયો જોવાનું ભૂલતા નહીં, તો સ્ટે ટ્યુન. તો બની ગયા ઢોકળા અને બહુ વધારે ક્વોન્ટિટીમાં બનાવ્યા કારણ કે છોકરાઓને આખો દિવસ ભૂખ લાગે તો ખાવા થાય. મમ્મી અહીંયા રોટલી કરવાના છે અને ઢોકળા બની ગયા.
તો ભાઈ બેહી ગયા છે જમવા અને આજે તો છે ઢોકળા. વાહ સરસ.
તમારે ક્યાં ખાવા?
હા, મન તો ન ભાવે, મને ન ભાવે.
તમને ક્યાં ભાવે?
તો ભાઈ ઢોકળા, દહીં, રોટલી. હમણાં તો હું રજા છે એટલે મજા છે. એય માયુ શું ખા? અમિત કયો ક્યાં બોલ ને? તો શું કહેવાય? પેપર કહેવાય? ન કહેવાય એમ કહેવાય. ત્રિષા રેડી હાલે ને? હીરવા તને તો રોટલી આજ તો નહીં ભાવે ને? ઓહો કાંઈ સારું. તો ભાઈ અત્યારે મારે જવાનું છે જુનાગઢ અને એક જરૂરી કામથી જવાનું છે. હું, કલીબેન અને બંસી. તારે આવું કે?
હમ
તો ભાઈ એ પણ આવવાની છે, પણ એ પહેલાં મેં જાતા હતા તો ખાલી જોવો તમે ખેતરની હાલત કેવી છે. ક્યારે આ
ખબર જ નથી પડતી કે ક્યાં પાથરા ધૂળ બધું હરખો કલર થઈ ગયો.
હજી શું કહેવાય કે આ ક્યારે બધું કમ્પ્લીટ થાય કાંઈ નક્કી નથી.
હમ હમ આ સુકાશે ક્યારે?
હમ જોઉં હાલત જોઉં, હજી તમે ઘરે આવ્યું કન્ડિશન જ નથી.
તો હું એ કાઢ નાખું ચંપલ
હા હા, અને ઓલા ભરમાં ઢાકેલા પડ્યા, ત્યાં કોઈ ગયું નથી, કેમ કે એમાં જવાની હિંમત જ નથી થતી. એના પાથરા જો થઈ ગયા એ હાવ.
કેમ
આ માંડવી હવે તો બગડી જાય. આમાં માંડવી પણ શું કહેવાય કે ફુંગાઈ જાય. હું જોતો તો જો આ ખાલી આમાં શું હવે કઈ ચારો તો ભૂલી જ જવાનો બનશી ન, ઢોર માટે કઈ નહીં.
ન થાય હવે,
આ જો તો ભાઈ જો માંડવી ખરું ને, તો આવી હાલત થવાની છે.
ફૂંગાઈ ગઈ અહીંયા તો.
અને હજી આ તો ક્યારે બધું હમું થાય એનું કઈ નક્કી નથી.
કેદી હુકાય, કેદી હુકા હે?
હમ એ જ વાત છે. એટલે અઘરું છે હવે તો પાછું આ બધું હમું ન થાય ને એમ. હમ
હમ ગુંદણું થઈ ગયું, ગુંદણું.
એટલે તો વાત છે. બધા શું કે માંડવીમાં વાંધો ન આવે, પણ ચારો ગયો, નુકસાની તો એમાં પણ છે. માંડવી બગડતી જાય હવે.
માંડવી અહીંયા શું હવે નો આવે તો સારું,
હજી વાતાવરણ તો ખરાબ જ છે. હા ઓકે,
હવે નો આવે તો સારું એમ.
હા બધાય કરતા મારો ઓછો છે, ભગવાનની દયા છે કે નહીં? એટલે જ ને બધાય કરતા ઓછો એમ જનરલી.
બધાય કરતા ઓછો. હમ
અને આ બધી માંડવી આ માંડવી જ દેખાય. હા જો શું થાય હાલત.
જોઈને એમાં તો બીક લાગે કે આનું હવે શું થાય. તો આવી તો કેટલા ખેતરમાં પડી.
ત્રણ ચાર ખેતરમાં પડી આવી. આમ તો બધા ખેતરમાં પડી જ છે ને, પચીસ ત્રીસ વીઘાની નીકળી.
હમ
અઘરું અઘરું આ બધું ક્યારે હમું કરવું એ નથી ખબર પડતી. હમ
હમ હુકા હે ક્યારે?
એ જ એવું તો શક્ય નથી.
એકદમ તડકો આવે. હમણાં આવશે ને હવે, એક બે દી નહીં આવી જાય.
હજી તો આગળ આ માંડવી જો, આ જો ચારા થઈ ગયા, ફુંગાઈ માંડી.
હમ ફૂંગાઈ એટલી જલ્દી કેમ ફૂંગાઈ ગઈ એક બે દીમાં?
તો પણ ઈ જ થાય ને, જતો ખરી. આ જોઈ લે,
અર
એટલે આપણું નહીં બધીની આ જ હાલત છે. ખેડૂતો તો ખરેખર ચારે મારથી મરો.
હમ
હમ આ ગમે એવો તડકો આવે તો આ થોડુંક આમાં કઈ હારું વરે.
ન થાય,
આનો ભૂકો કારો બિલાડા જેવો થાય.
ભૂકો તો નહીં જ થાય મયુર.
ભૂકો તો કઈ નહીં ન થાય તો પણ આ બધું કઈ હરખું કરી લેવું. હા આ તો જો પણ આમ જો
ભૂકા હે કઈ મને તો ઈ. હમ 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 એટલી માંડવી છે એ વળી બહાર નાખી હતી એટલે એને ઢાંકી.
ઈ ઈ માંડવી અને બાકીની ત્રણ ચાર ટોલી છે એ કારખાને પડી, એ બચી ગઈ.
હમ હમ એટલે મને તો એ આપણે તો હજી એટલી બધી હોય, હાવ થોડીક જ હોય જેને જમીન એને થોડોક વધારે
એટલે ઈ અને જેને માલ ઢોર હોય એને શું કરવાનું, ચારો શું કરવાનો, આખું વરસ કેમ કાઢવું?
એને શું ખવડાવવાનું? હમ હમ
હા બહુ અઘરું છે.
એ તો આ વખતે આપણે અહીં છે સિઝનમાં એટલે ખબર છે, બાકી દર વખતે જો કે આવે વરસાદ પણ ક્યારે એન્ડ ઉપર આવે, જ્યારે હાવ ધાર દેતા હોય કે એવું બધું થતું હોય ને ત્યારે એમ.
હમ નીકળવાને. આટલું તો આમાં કરવું હું, આટલાને બધું નાખવું ક્યાં?
હજી તો એક બે જણાની માંડવી ઊભી છે, એને કેમ કાઢવી?
હમ એ તો હવે ક્યારે નીકળે?
તૂટી જાય, તૂટી જાય. દસ દિવસ તો ગરાય જ નહીં. એટલે ટૂંકમાં માંડવી ન નીકળે એમ. આમાં જો કદાચ વરા પાપે તડકો આવે તો બે દિવસમાં વાંધો ન આવે.
હમ આપણે એટલું ભીનું નથી થયું, એટલું નથી થયું.
એટલે આપણે વાત રહી ગઈ એટલે તો હું કહું એમ, નુકસાની તો નુકસાની જ એમ.
હમ હમ
ચાલો મા દીકરી બે તૈયાર થઈ જાવ. હા તું આવ મારી હારે, તારે આવું ને? રોડી નહીં ને?
એને એટલું તેલ નાખી દીધું, એને એટલું તેલ નાખ્યું, એકદમ
હા મમ્મા આવે.
વાળ ચીપકી ગયા.
વાળ બેસી ગયા.
એ મમ્મા આવે?
બે વાર ન.
હા એ આવે. તારે આવવું? નથી આવું તારે?
હા, આવું આવું.
એ અમે અમિત્યો આવે. અમિત્યો અમિત્યો
શું બોલાય?
નહીં, અમિત્યો. હાલ આવજે હો, અમે જઈએ. નહીં નહીં તા નથી આવું. નહીં નહીં નહીં
હાલ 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 હાલ.
નહીં, હાલો હાલો આપણે જઈએ. હાલો હાલ કલે હાલ ઝડપ કર. નહીં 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 તા નથી આવું. નહીં નહીં, ટાટા આવજો. તો ભાઈ અમે લોકો જઈએ છીએ જુનાગઢ. અણકોટ થઈ ગયો છે પૂરો, કેમ કે આજે તો એક સ્પેશિયલ કામથી મારે બામાવાળાથી ઇમરજન્સીમાં આવવું પડ્યું, કેમ કે આજે તો ખુશીનો દિવસ છે, કંઈક આવવાનું છે બહારથી. તો ગલીબેન કે મારે પણ આવવું, માયરા કે મારે આવું, એને કંઈક લેવાનું હતું, તો એ લોકો પણ હારે આવે છે અને અમે ત્રણેય નીકળી ગયા ફૂલ વરસાદમાં. જો અને વરસાદ આવે હું તો પલળી ગયો હતો, કેમ કે વાડીએ ગયો હતો બધું જોવા.
ત્યારે આવે વરસાદ. એ વસ્તુ એટલી ઇમ્પોર્ટન્ટ છે કે મયુર પલળા તો કપડા બદલાવાનો ટાઈમ નો રહ્યો.
ટાઈમ નહોતો એમ.
હા
એને કીધું તો યાદ નથી મારે કપડા બદલાવાના.
હા,
ફોન આવ્યો કે ભાઈ તમે આવી જાઓ, તમારું કામ છે, એટલે હું તાત્કાલિક કલાકમાં તો જુનાગઢ રેડી. તો જઈએ, તમને બતાવીએ શું છે શું નહીં.
વરસાદ.
વરસાદ બહુ આવે છે, સતત બામાવાડાથી આવો વરસાદ ચાલુ જ છે અને ભાઈ બધે બહુ હેરાન થઈ ગયા. આપણે જોઈએ તો જીવ ભરે, ખેતરોમાં તો જોવાતું જ નથી એવી હાલત છે કે નહીં?
હમ.
તો ભાઈ કાલે આવવાની છે સરપ્રાઈઝ, તો બધા વિડીયો જોવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો.